નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારીઆ નગરપાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ હાથ ધરાયું, જેને પગલે વેપારીઓમાં ફફડાટ. કેટલીક લારીઓના પલંગ જેવી વસ્તુઓનો પણ પાલિકા દ્વારા કબજે કરવામાં આવ્યું. દેવગઢ બારીઆ નગરના ટાવર વિસ્તારના લારી ગલ્લા તેમજ ટાવરથી બસ સ્ટેન્ડ તરફ જતાં રોડ ઉપર સમડી સર્કલ સુધી ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. આ ટ્રાફિક શાકભાજી તેમજ લારી ગલ્લાવાળા નાના વેપારીઓ દ્વારા દિવસે ને દિવસે એકબીજાની દેખાદેખીમાં પોતાની દુકાનોનો માલ સામાન રોડ તરફ બહાર લાવતા હોય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. અને આ રસ્તો સ્ટેટ હાઈવે આવેલ હોય જે રસ્તો પાવાગઢ, હાલોલ, કાલોલ, વડોદરા, છોટાઉદેપુર તરફ જતો હાઈવે ગણાય છે. જે રોડ ઉપર ચાલતા ભારે વાહનો, ફોરવ્હીલરો, બાઇકો તેમજ નાની મોટી તમામ પ્રકારની ગાડીઓની વધારે અવરજવર થતી હોય જેને લઈ કોઈ અકસ્માત સર્જાય તેમાં નવાઈ નહીં. જો પાલિકા તંત્ર દ્વારા ખરેખર દબાણ દૂર કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યા દૂર થાય તેમ છે. સાથે સાથે પાકા બાંધકામવાળા દબાણો અમુક વિસ્તારોમાં હજુ પણ અડીખમ ઊભા છે. તેમના દબાણો દૂર કરવામાં શરમ કોની? કે, પછી કોઈનું દબાણ જેવા અનેક સવાલો. જો પુરા નગરમાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે તો નગરની કંઈક અલગ રોનક જોવા મળે તેમ છે. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.